એટલે આ નોટું છોટે છોકરા આંગરા કર.
તાર પાસે કેટલા હે?
માર પાસે રે જોઈ લઉં.
હાય તો મેં હંધાન હરાઈ દેવી.
4000 જેવા હે.
તો બે ભાગ રાખી દેવી.
એટલે ભાગ હતા દેવા દે ને.
પેલા મને હાય તમ હે.
એટલે ભાઈ તમે એ જ મને ખબર છે, પણ ભાગમાં મારે ઓલો આઈફોન લેવો હે ને, થોડાક જીતું ને તો લઈ આવું.
હા. ઘરધણીને બોલાય, ઘરધણીને બોલાય.
હા તો એમ કરું.
ફોન કરી ઘરધણી.
હલો, ક્યાં હોય લ્યા? એટલે ભેંસુમાં અહીંયા કાંઈ નો વરે, અહીંયા આવતો રહે, હાલ હાલ તાર વાડી જ બેઠા, અહીંયા ચાલુ કર્યું છે. હા, આ બધું લઈને જ આયા અહીંયા, પતો ને બતો બધું લઈને આયા, તારી જ વાટ છે. હા તે આય ગાય ગાય હાલ હાલ. હા તે આય હાલ. ઈ કે ભેંસું હોય એમ કીધું કે આવું.
ભેંસ મૂકને પડતી કઈ આઈ ને કઈ.
એ જ કીધું, એ જીતું તો એક જ ભેંસે લઈ લીધી.
તારે તો એક ભેંસ લે, મારા આખો તબીલો હે ને ખરીદ લેવો હે.
એટલે હે 4000 ને તું શું તબેલો ખરીદીશ?
એ તોય હંધુ થઈ જાય, પનો હે ને મંત્રી નાયો છું હું.
એટલે માર ન ખવડાવવાનો ને બનો મંત્રી.
એવું એ હંધાઈને ઉપાડી લઉં.
હા તે અમને દેખાડજો, પણ મને શીખડાય થોડુંક હાલ.
આ પનું છે ને હું કહી દઉં.
આ શું હોય?
શું છે આ?
હું મને તું કહી દે ને પણ.
ચોકડીનું બગ્ગું.
એટલે આ હે.
અને હજી કહી દઉં. શું છે આ?
શું હે?
તારે કહેવાનું છે.
મને તો હું કહું તો ખબર ન પડી જાય.
ફૂલીનો હતો.
એટલે આ હે, પણ આ ઓળખીતા નથી ને એટલે.
ઓળખીતા તું જોઈ લે, તું કરી એક હાલ તો મને બતાય. હાલ બાય.
હવે મને જોવા, મારે અખતરો જ કરવો જ છે. આ શું હે?
એ મારે નો કહેવાનું હોય ને.
આ રાણી હે.
અઠ્ઠો છે અઠ્ઠો.
એટલે આ હે, તો મને ન ખબર પડતી હો, તો તાર ભેગો ભાગ જ રાખવો પડશે મારે.
ભાગ એટલે જ મેં તને કીધું, તું પેલા બોલાય તો ભાગનું થાય છે ને, કોક રમવા વાળા આવશે તો.
એટલે એ હાલ ને હાલ ને, એટલે આ પણ જો અહીંયા નહીં રહ્યો, ચાર ઉનો જો.
પણ આટલી બધી નો વાર હોય.
ક્યાં નો જો?
ક્યાંનું છે આ?
એ આ મહારાષ્ટ્ર બાજુનું હે.
બધી વાર કેમ લઈ ગોલા કરા પડતા હોય ને ઘોડે તું કરો મને કે ભડ ભડ ભડ.
દાડા થઈ ગયા તા એટલે.
એટલે ભલા હમણાં તું હમણાં બાજરો બાજરો બધું મૂકવાના.
હાલ પૂર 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 હાલ.
એટલે રેદા નામ કોકનો ફોન આવે એટલે આમ બાપુ ને કેલું.
એટલે મારા બાપાનો ફોન આવે.
વાત કરી લે, હું કે.
હલો.
હા બેટા, જ્યાં હતો?
હા, આપણા કારખાને હતો.
એ બેટા, તાર વહુ ડિલિવરી આવે એવું છે, આઈ ને.
તે વાંધો નહીં, હાલો હું આવું.
એ આ ઘાયે ગાવ જો એમ્બ્યુલન્સ તાર વાટે બેટા, ઓલા થાકલે પડી છે.
એ હા, એ હલો, મારે જવું પડશે હો.
હા.
મારે એટલે ડિલિવરી કામ આવ્યું એવું.
કિને ડિલિવરી આવે એવું હતા?
એટલે આ મારી બહુ ને.
તો જાવા જા, હાલ તો જા, વાંધો નહીં.
હાલ આપણે પૂર, આપણે પૂર હાલ.
હાલ હાલ, પણ ઓલા તે પતા મંત્રેલા હે, મને વિશ્વાસ ના આવતો.
તો કોકને બોલાય તો બીજાને.
મને હરાઈ દેતા પૈસા.
નો એલા કઈ થાય એવું કઈ નહીં.
હાલ એક ગેમ બે બે ગેમ ચેક કરવી મારે. ઓલાને ફોન કરું?
ફોન કરીને.
હા તો રે, એને જ ફોન કરું પેલા.
એટલે ક્યાં હોય લ્યા?
એટલે આ પૂગ્યો.
એટલે પણ તું ભોગો ભોગો કરે, ક્યાં ના તને ફોન કર્યો આવે છે ને કાલે હું જાઉં, આવું નો આવતો રેવા દે.
ના ના, તમે જાઓ, તમને માતાજી ના હમે.
એટલે આ માતાજીના હમ દે એટલે.
તો આઈને પણ આટલી બધી નો વાર હોય ને કહી દે ને.
આ પૂગ્યો.
આ તું વાત કરો, હાલ તું વાત કર.
એટલે ક્યાં પગ્યું?
એટલે આ પૂગ્યો, હું પૂગો આવ્યો.
હવે તું કેરનો પણ આવી રીતના કે આવું આવું.
ના ના, તમે જાતા નહીં, તમને માતાજી લે નખર.
ક્યાં ઘાન કે કેટલી વાર લાગશે?
આ બસ 2 મિનિટમાં.
ક્યાંય ઘાન ગાય
કા હું કીધું?
કે આવું 2 મિનિટમાં.
કીધું ને
હાલ બે બાઈટ ઉપાડ તું.
કાપા હે.
ના માર ન કાપા.
અરે કાપા પડે પેલી ગીમ.
હાલ હું બસો આવ્યો.
એટલે આ જોવા તો દે.
એટલે હાલ ને હાલ ને આટલી બધી નો વાર હોય કઈ.
એ કાળિયા તું બંધ ન કરે, હાલ હાલ 400 આવ્યો.
400 હું આવ્યો.
જો મારા હો વધતા 500 માં.
હા હા, લઈ લે.
હાલ 400 બીજા.
400 બીજા મારા હો વધે.
હા મજો કાઢ્યો, પન્નાનું કઈક કરીને આવ્યો હોય, મજો ઉપાડી નો લે સારું. ખોલ દઈ દેવી છે.
એટલે હાલ ને નકર મૂકી દો. હા
અરે રે ભાઈ ખોલાવાના હો, ખોલાવાના જ છે.
હા તો હાલ. મારા હો વધે આમાં.
હા તે વાંધો નહીં, ખોલાવાના જ છે જ તે, ગમે તે જાય. અલે ખોલ કાઢ્યા.
રોન છે રોન.
લ્યા હે મને ખબર જ હતી આ કાળિયો રહ્યો ને એ આ પન્નામ કાંઈક કરીને જ આવ્યો. ઓલો આવે ને પછી જ રમવું, તાર લગી રમવું જ નથી તાર ભેગું, જુગાર જ નથી રમવું.
મેં કીધું તું ભાગ રાખી દે.
તું પન્નામ કાંઈક કરીને આવ્યો.
કઈ મેં ન કર્યું.
ઓલાને બોલાવું રે,
તારા આમ બસ મેં કઈ કર્યું હોય.
એટલે ગરું ન કાપવાનું એમ કરીને પૈસા લઈ ગયો મારા.
હાલ ઓલો આવે ને બે ગીમું કઈ નાખી પૂરી હો.
હવે જા જા કાઢ્યા તે પેલી કિંમત મને ઉપાડી લીધો. આ પનામ તું કઈક કરીને આવ્યો.
એટલે કઈ નથી કર્યું હવે.
આ આવ્યો માણસ જો રમવા વાળો.
પાણીએ લઈને આવ્યો. હજી હું માર માર ગોટાને ભજીયાનું કહીને આવ્યો.
એટલે ગોટાને ભજીયા ન ખાવા ઝાડા થઈ જાય છે.
એટલે ભલે ઝાડા થઈ જાય ભાઈ, જી આવશું બાજરામાં, મફતના ગોટા જ ખાવા મળે.
એટલે
મફતના કઈ નહીં, હમણાં એને 500 રૂપિયા ખેંચલી છે ભજીયાના.
હું હમણાં એલા મૈત્રેલું મૈત્રેલું કંઈક કરતા હતા.
એટલે આ કાળિયો રહ્યો ને આ પન્ના મંત્રીને લાવ્યો હોય, બીજો પન્નો કાઢ.
આને મૂકો સાઈડમાં, હાલો. આ હું હારે જ લઈને રાખું.
હા બસ હવે તારી ખબર પડે.
લાઈ આ સાઈડમાં મૂકી દો આની કોણ.
અહીંયા કે લાય.
એની ધ્યાન રાખજો. આ
હા હા, એ મને ખબર જ હોય.
આ હો આપડા મારે થઈ ગઈ.
કોને કેમ તારે થઈ હાલ ભાઈ.
હાલો, હો હો પાછા લીધા.
હાલો હો વધે
હાલો કાપી લો.
કાપજે પન્ના.
1 2 3 4 5 6 7 8 9.
એ આમ કોનો જોતો હો કાળિયા તું.
હાલો હો.
આ ગીમમાં ધ્યાન રાખી રહ્યું છે ગમે ત્યારે.
ખોલ, હું એને દેખાડ.
એટલે હું તાર હવા હે?
એટલે હવા નથી, પના દેખાડ એમ કહું છું.
આ ત્યાં ખોલી દીધું, દેખાડા.
હતો.
બાદશાહ.
નવો.
મેં જો રોન કરી ગયો છો આ ગુયારો.
અઠો.
દસો.
હાલ નીકળ.
લે કાંઈ નું સારું લઈ લે.
એ બે બે કરો, બે બે કરો આમ.
હાલે હાલો બસો.
હા હાલો હાલો બસો આપણે તેને એકવાર બંધ કરું, બસોનું ચેમ થાય.
આ 200 આપડા
ખેંચવાના હે.
નખ્યાસવા
બસોનું બંધ કર્યું હો,
કઈ રીતે? આ તો તબેલો લેવા જવાનો જ છે આમ થોય.
હાલો.
હાય તો મેં હાય તમને જીતું, આમ તો જીતું હું. કેટલાનું બંધ છે?
બસોનું બંધ હો કાળિયા.
400 આવ્યો.
હાલો તો હું ગયો.
રે કાળિયા રે, હવે તું ઉપડ્યો. કેટલા આવ્યો હો?
400.
હાલો 400.
આ વખતે તબેલો લેવો અને 20 વીઘા જમીને લેવી તું રે.
હા પણ તું રે કાળિયા, આખરે તારો તબેલો હું રો કાઢી નાખો હે.
હાલો 800 100 વધે.
હાલો 800.
800 બીજા એટલે 200 વધે.
હાલો 800.
તે તું કેમ પાછા લે?
ત્યાં 1000 નાખ્યા, 200 પાછા લીધા.
તો મેં બે દાર નાખ્યા ને એટલે 400 પાછા.
હા લઈ લે.
હાલો 800 બીજા, 200 પાછા.
હા પૈસા છેલ્લા 800 રહ્યા, ખોલાઈ લખું એમ કરું રે. હાલે ખોલ.
ખોલ ક્યાં છે ને તે મોબાઈલ મૂકી દે ને.
ના ભાઈ મોબાઈલ મારા બાપા મારે.
શું છે તારે?
આ રે જો. એટલે આ હે
વેતું પડ, વેતું પડ, હાલ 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 હાલ.
એટલે આ કાળિયા ભેગો રહીમાં આ રહ્યો ને ગુયારો હે, આ પનામ કઈક કરીને આવ્યો હાવડા. આ તું લઈને આવ્યો ને આ એમાંય કરી નાખ્યું કઈક.
હું હમણાં હરખો કરી નાખું, તું જો.
હું પૈસા લેતો હું રમવાનું થાય જ છે બરોબર.
હા હા તું જા, તો પૈસા સાજા લઈને આવજે ને.
અને હવે તબેલો આવશે કે નહીં?
એ તું તબેલો રે, હું પૈસા લઈને જ આવું.
20 વીઘા જમીને લેવી,
એ હમણાં
હા પણ હું પૈસા લઈને જ આવું રે.
એ એને તારી જ વાડી લેવી ગીરવે મુકાવી.
હા પણ તાર રે તું રે હું રે.
એટલે હમણાં વહી જઈશ હો તો.
આ પૂછ તાર રમવાનું છે?
હાલો હાલો હો બાજા.
200 200 રમતા તા હું હો હો.
હાલો બસો.
આ માજો કાળિયો બધા પૈસા જીતી ગયો હે ને પાછા કેમ કઢવાય નહીં આગળ. આમ તો રે ને એક સાહેબ એમને ફોન કરું, ઓલખોર પકડાયા હતા ને મેં, એ સાહેબને જ ફોન કરું. હલો
બોલો.
ક્યાં હતા સાહેબ?
આ આપણી પોલીસ ચોકીએ જ બેઠો તો.
સાહેબ એક જગ્યાએ ઓલું પકડાવું ખરો, પણ કંઈક થોડું ઘણું મારું કંઈક કરો તો.
કેવી ફીલ હાલે એમ કે ને?
200 વારી હાલે.
200 વારી હાલે તો મારા તરફથી 5000 રૂપિયા તને આપીશ.
હા હા તું કયો આપશો ને?
હા બાપ ના હમ.
હા ત્યાં સારું હાલો તો હાલો, ક્યાં ભેગા થાવો?
હા તો તું લોકેશન નાખ મારા માલ.
હા હાલો લોકેશન નાખું હું.
એ હા.
હા, નાખી દીધું લોકેશન. હવે સાહેબ હમણાં અહીંયા જ આવશે, અહીંયા બેહવું ઘડી રે, થોડોક આઘો હોય જવું. બસ લે, અહીંયા બેહવું.
મારા જેનું ટાઈમે પેટ્રોલ ખૂટી રહ્યું, એક વાર હાફ ચડાવી દીધો, ફીલ ઊભી ન થઈ જાય સારું છે.
હા સાહેબ કેમ દોરીને આવતા છે રે? સાહેબને ધક્કો બકો જ મરાવું. એટલે સાહેબ કેમ દોરીને આવો?
એટલે લે, એટલે તું આયા હો?
તે
એટલે આને ટાઈમે પેટ્રોલ ખૂટી રહ્યું.
તો સાહેબ હું એમ કરું, હું દોરતો જઉં અને તમે હે ને જો સામે ઓલું રહ્યું ને અહીંયા રમે, આમ જો બાજરામ થઈને જાજો.
હા હા હા, વાંધો ને, બાજરામ થઈને.
હા, અહીંથી ટપી જાઓ. આ જો બાજરામ હું પડી જાઉં, સામે રમે છે.
હા, શોર્ટ બોટ ને મૂલેલો ને તો વાંધો નહીં.
ના, શોર્ટ ક્યાંય એને મૂકેલો. હું આ મોટરસાઇકલ આગળ લેતો જાઉં, આગળ મૂકી દઈશ અહીંયા ડેલી આગળ.
એ હા, અને તને આંભાર, હું પછી તને ફોન દ્વારા આપણે બે વાત કરી લઈશું.
હા, ઓલા પૈસા ન ભૂલતા સાહેબ, મારે તમે જ કરાવી સાહેબ, એટલે જ કહું ભૂલતા નહીં.
અરે હા, ઓલી ખેરે મેં તને હાઈતમ નથી કરાવી અને તું જ મને હાઈતમ કરાવે એવું થાય છે દર ખેલ.
હા, તો આ લઈને જવું અને કાંઈક 100-200 વધારે દઈ દીજો મને.
હા હા, ઢળતો જઈ, પેટ્રોલના પૈસા નથી એટલે સમજો સારું ત્યાં એક ફીલ સારું આવી, એકાદ પકડવાનું કીધું, તારું ભગવાન માતાજી સારું કરે.
હા તે સારું, જાવ જાવ, ઊભા થઈ જાય છે ને તો એક કરતા બે થાય.
હા, તું ઢળતો આ
હા સાહેબ, હોટો ન લઈ જાવ.
ફોટો ભૂલી ગયો હું. લાય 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 લાય, તારું ભગવાન માતાજી ભલું કરશે.
હાલો હાલો, હા જાઓ તમે જાઓ. ઓલા હા ઓલા ઊભા થઈ જાય છે, જાઓ ને કાંઈ કા.
મને હાથમ આઠમ કરાવી નહીં એમાં હો. તું મોટરસાઇકલ દોડતો આવજે.
એ હા સાહેબ, પણ પેટ્રોલ લઈને રાખતા.
એ હાલ શેલી કરી નાખી, હાલ શેલી ગીમ કરી નાખી.
એને નથી રમવું,
એટલે એક શેલી કરી નાખી એમાં હું તારા આમ શેલી.
પણ આપણે બે જ રમશું. હાલ તો તારું માન રાખવા.
હાલ પૂરી બસો
એ હલતા જ નહીં, એક એક ભાગતા નહીં.
એટલે તને કેતો તો એટલે રેવા દે.
જો પેલા પૈસામાં મૂક, એ કાઢું પૈસા મૂક આમાં. પૈસા ત્યાં નહીં, તાર ગુસામ નહીં, તાર ગુસામ નહીં.
યો મૂક્યો સાહેબ.
અને આમાં તબેલા વાળો કયો હે?
અહીંયા સાહેબ.
આ ભાઈ હે ને, આ તબેલો લેવાનો આમને અને 20 વીઘા વાડી લેવાની, એ વાત થઈ હતી ને.
હા અને હા
તો એ સાહેબ તમને કેમ ખબર પડી?
બે જવા એ ઓલો કોક માણા તમારા હારે હતો, ધોરા ટી શર્ટ વાળો, એ કોણ હતો?
એ અમાર ભેગો રમતો હતો.
હા હા હા, તે ના ના, એ તો મારો માણા, એને જ બિચારા સીધો આ રસ્તો,
તો એને સાહેબ પકડો ને પણ. સાહેબ હાલ તમે છોકરાને જવા દેવાના હોય
આ પુણ્યનો રસ્તો કહેવાય. હેઠા બી દાવ, હેઠા બી દાવ.
પણ હેઠા જ બેઠા સાહેબ અમે.
આંક્યાર આંક્યાર સાઈડે આવતો રે, સાઈડ આંક્યાર આવતો રે.
સાહેબ મારા દાદા વાટ જોતા.
સાહેબ, મારા મમ્મી ઘરે વાટ જો, આવવા દો ને.
મમ્મી ભલે વાટ જોતી હોય, પેલા ગુસ્સા તપાસવા દે.
સાહેબ જવા દ્યો ને, હવે જ્યાં હોય જવા દ્યો
સાહેબ એમાં કાંઈ નથી.
ના ના, એક રૂપિયો નથી
ને. એ કઈ નથી.
સાહેબ એમ ભાઈ હો.
હે ને, તો તાર પાસે નીકળે જ તે ઉપર.
ના સાહેબ, મારા પાસે ભાડાના જ છે પણ સાહેબ ભાડાના રેવા દો ને.
એ ભાડાના હોય એ લઈ જ લેવાના. એ સોણ આ ચાલ નીકળ્યા
એ સાહેબ ભાડાના.
લાવ મારા ગીસા મૂક્યો સાહેબ.
100 રૂપિયા. ના, તાર ગીસામ નહીં, તાર ગીસામ હે ઈ કાઢવાના હે.
સાહેબ ગીસા તૂટલા છે.
સાહેબ આઈને ચેક કરો, આઈને
પૈસા બાઈસા ના હેંગરા ને
સાહેબ બે જોઈ ગયો, બે જોઈ ગયો તો નીકળ્યા ને.
કેતો તને પૈસા નથી. કેટલા વર્ષના હો?
સાહેબ મારા 15 જ છે.
15 વર્ષ છે. ખાઈ લે તાર માના હમ.
સાહેબ 15 મહિનો ને એક મહિનો.
એવું હે ને, નીકળાય. હાલ તું જાવ.
સાહેબ એને કેમ જાવ છો? તો મારા ત્યાં હજી 18મું વરું બેઠું જ છે.
મુશ્યુદ આમ કાતરા જેવી કરી ગયો હોય એવી મારે ન ઉગી.
સાહેબ એ તો હે ને દેશી દવા સોંપડી એટલે આવી દાઢી થઈ જાય છે.
મારે ટોપી લઈ લેવા દે તું.
લાવો સાહેબ, પકડું.
ના, રેવા દે.
તમારા વજન નો ઉપાડે, લાવો ને.
હાથમ આઠમ બૈરા છોકરાને ઉપાધિ નથી, હાથમ આઠમ થઈ જાય. મારે પાછું ઓલું ધોરા ટી શર્ટ વાળાને 5000 દેવાના, સમજ્યો?
તે એને કેમ આપવાના 5000 રૂપિયા?
એને જ મને ફીલ દેખાડી હતી. તને 5000 આપું હું ને?
આ સાહેબ!
પાંચ આપું હું.
ખોટી ભાંગી જાય છે પણ.
હાલ, આ ખબર પડશે, હાલ.
સાહેબ, જવા દ્યો ને.
ના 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 ના, હાલ, પછી તને ખબર પડશે.